આવતીકાલે નરોડા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય ડોક્ટર પાયલબેન કુકરાણીની અધ્યક્ષતામાં કુબેરનગર ITI ખાતે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવશે, જેમાં સુઝુકી મોટર્સ, ડીમાર્ટ તેમજ ટાટા મોટર્સ સહિતની 20થી પણ વધુ નામાંકિત કંપનીઓ દ્વારા ઉપસ્થિત રહીને નોકરીઓ આપવામાં આવશે. સવારે 11 વાગ્યાથી આ રોજગાર મેળાની શરૂઆત થશે, જેમાં ઉમેદવારોએ આધાર કાર્ડ અને બાયોડેટાની ત્રણથી વધુ કોપીઓ સાથે હાજર રહેવું પડશે. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં આવેલ શિવમ આર્કેડ એપાર્ટમેન્ટના એક ફ્લેટમાં કેટલાક લોકોએ દારૂ પીને આતંક મચાવ્યો હતો, જેમાં આ લોકોને સોસાયટીના ચેરમેને રોકતા તેઓ ઉશ્કેરાયા હતા અને ત્યાંથી જતા રહ્યા હતા. જે બાદ તેઓ તલવારો અને ધોકા સાથે અન્ય 12થી 15 શખ્સોને લઈને પરત આવ્યા હતા અને સોસાયટીમાં પથ્થરમારો કરી તોડફોડ કરી હતી. જે બાદ સોસાયટીના રહીશોએ ફ્લેટની અંદર જઈને તપાસ કરતા દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. હાલ પોલીસે સમગ્ર મામલે 15 જેટલા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓ દ્વારા બિનઅધિકૃત રીતે સ્કૂલે વાહન લઈને આવતા વિદ્યાર્થીઓ માટે ડ્રાઈવ યોજવામાં આવી હતી, જે અંતર્ગત આરટીઓ, ટ્રાફિક વિભાગ, ડીઈઓ અને ફાયર વિભાગની સંયુક્ત ટીમે શાળાની બહાર ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બિનઅધિકૃત વાહન લઈને સ્કૂલે આવતા વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી તેમજ સ્કૂલની અંદર સેફ્ટી અને સાયબર ક્રાઇમ અંગેની તાલીમ આપ્યા બાદ સ્કૂલ તરફથી કોઈ કામગીરી કરવામાં આવે છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં આવી હતી. સવારથી શરૂ થયેલી આ ડ્રાઈવમાં શાહીબાગની રાજસ્થાન સ્કૂલ બહારથી આરટીઓ અને પોલીસે 50,000થી પણ વધુનો દંડ વસૂલ્યો હતો.